જોયું આજકાલના કેવા બનાવ બને છે, ઉતારા આવા હોય છે. હાલ હવે મારી રાધાને તો કકડું કહી દઉં, રાધાને થોડુંક ધ્યાન રાખે તો આપણે છેતરાય નહીં. એટલે ઓ રાધા, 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 આવો
એ આવી.
આવો આવો.
આગળ બેહો થોડા. હા, થોડા આગળ તો બેહો.
બેહો બેહો, આમ બેસો.
હાય બાપા રે, આખો દાડો લો બસ આ તો શાંતિ, નોકરીથી આયા એટલે શાંતિથી બેહી ગયા.
હાલો, હા,
લ્યો, આખો દાડો રાધા રાધા રાધા, બીજું કશું આવડે તમને?
નોકરી છે હવે શું કહું, બોલો. હાલો, હવે છે ને,
હું હું કહું, બોલો હેડો, શું કામ બોલાય મને? એક તો કામ કેટલા હોય, દસ કોમ હોય ઘરમાં.
હવે કાલે હું છે ને નોકરીએ જાઉં ને, આજકાલ છે ને એક એવો માણસો નીકળ્યા છે હવે, એ હાવ ભોળા હોય અને હાવ એમ કે આપણું ઘરેણું હોય ને, ઘરેણું, એને એમ કે કે ઘરેણું છે ને તમને એકદમ સફેદ કરી દઉં છું, સોનાના એકલા બનાવી દઉં એમ, સોનાનું ઘસી ઘસીને.
હા હા,
એટલે હા, ઓછા ભાવમાં ઘરેણાં ધોવાવાળા આજકાલ બહુ નીકળ્યા છે.
ઘરેણા ધોવા વાળા. હમ
ને એ બૈરાને અમે ન હોય ને પુરુષો, ત્યારે એ છેતરે છે, તમને વાતમાં રાખીને એ રફુ ચક્કર થઈ જશે.
હા, તો તમને કેવી રીતના ખબર પડી? આ
આ બધા છાપામાં આવે છે ને, બધા બનાવ બને છે.
એક છાપું નથી બંધાવતા. આ મારા પાડોશીઓના પાસેથી છાપું લાવીને વાંચવું પડે છે.
હા
બોલો, એક છાપું તમે નથી બંધાવતા, શું કરવાનું આવા આ પતિને? બોલો મારે.
હાલો, હવે છાપું, આ તો છાપું બંધાવી લઈશું, પણ આ છે ને છાપું ન બંધાવી ત્યાં સુધી છે ને તમે ધ્યાન રાખજો, કોઈ અજાણ્યો માણસ આવે ને એમ કે છે, બેન તમારે ઘરેણા ધોડાવા છે, ઘરેણા ધોડાવા છે, એમ કહીને તમને છે ને વાતોમાં રાખશે અને એ વયો જશે.
હાલો હાલો કરતા. હા હા
તો ઘરેણા ઘરમાં પડ્યું છે ને આપણે ઘરેણું તો, હા હા હા, એમ તો થોડુંક તો હોય ને તમારા પિયરનું ને મારું એમ કરીને હોય તો ખરી ને, હાવ નથી એમ નથી કયો હું આ
હા, ઘણાય પડ્યું છે. તમે બહુ બધું ઘડે ઘડે આલ્યું છે ને, એ પડ્યું છે. હા હા હા, તો મને એવી કાચી પોચી ન સમજતા, ખબર પડી?
હા
કોઈને તમારા સિવાય ઘરમાં કોઈને એન્ટ્રી ન કરવા દઉં પરાયા પુરુષને, ખબર પડી? અને મને એ કાચું પોચી ન સમજતા, હું તો તમને વેચીને ડાળિયા ખાઈ જાઉં એવી છું. હા, તો પછી
એ તો મને ખબર છે. એ અત્યારે ના આ તો સારું જ કહેવાય. તો એ છે ને,
હા, એટલે મને કોઈ ભલામણ આલવાની જરૂર જ નહીં. તમારા મનમાં એમ કે આ ભોળી થઈને દાગીના ધોવડાઈ દેશે ઓછા પૈસામાં, તમારે તો દાગીના જાશે ને હમું ઘરમાં કરમની કઠણાઈ આવીને બેહી જશે.
હા, એમ થાય ને લગ્ન આપણે એમ થાય કે હાલો લગ્નમાં આપણે હારા દેખાવીશું, હાઈ ક્લાસ ચમક આવશે, કારણ કે સોનું છો ને થોડુંક કાળું પડી ગયું એટલે એ ધ્યાન રાખજો તમે, બરાબર ધ્યાન રાખજો.
હા હા બાપા, હા હા,
હા લ્યો, હવે તમે કામ કરો, હાલો હું આરામ કરું ઘડીક.
ત્રાસ છે તમારો બાપા હો.
હાલો તમે
તમે તો નોકરી જાઓ ને તો સારું છે, ઘરે આવો ને તો કચ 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 લોહી પી ગયા બાપા.
નોકરી જાઓ જાઓ.
નોકરી જાજો, જાઉં છું હવે મારા કામ કરવા.
હા જા જાઓ હવે.
તો શું લોહી પી ગયા બાપા.
હા આજકાલ કેવું નીકળ્યું જોયું, આવું થાય એટલે મારી વહુને તો સમજો એમ તો કાચી પોચી નથી, એ હોશિયાર તો છે જ તે. હાલો
કોણ કોણ છો ભાઈ તમે? અરે ભાઈ ઊભા તો રહો.
હા, અમે છે ને આ સોનાના ઘરેણા હોય ને, સોનાના ઘરેણા એ હાવ ઓછા ભાવમાં, હાવ ઓછા ભાવમાં ઘસી દઈએ છીએ.
હા હા
અને અહીંયા તમારી ભારતા છે ને, અમે તમારી ભારતા જ તે ઘરે નથી લઈ જતા, એટલે ભારતા અમે કરી દઈશું હાવ ઓછા ભાવમાં.
હા,
સો બસો રૂપિયા લઈએ છીએ, તમારા ઘરમાં પડ્યા હોય ને.
કેવા એકદમ ચમકાઈ દેશો?
હા હો, એકદમ ચમકાઈ જશો. તો હા આવું ને અંદર. હાલો
હા ભાઈ હા, આવો આવો, હાલો હેડો, આવો આવો, દરવાજો વાંકું, તમે બેઠો અહીંયા આગળ.
બેન, બેન મારે મોડું થશે હો, ઘરેણા લાવો બેન, લાવો બેન.
ઓહો હો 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 હો, સોરી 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 કાકા, મારે મોડું થઈ ગયું થોડું આવવામાં, બરાબર? હા, એટલે શું તમે ઘરેણા ધોવા વાળા છો એમ ને?
હા,
સોનાના કે ચાંદીના?
સોનાના જ હોય ને, ચાંદીના તો એ પછી પ્લેટ ચડાવી દેવી એ હોય. સોનાના, હા સોનાના જ હોય, ચાંદીના નહીં.
સોનાના દાગીના ધોવા વાળા. હા, દાગીના તો ધોવા તો મને આપો.
હા
આ શું સોનાનું પાણી ચડાવશો?
હા, એ જોર છે એની હારે આમ કરીને સાફ કરીશ એની હારે.
મારા દેખતા?
હા, તમારી દેખતા જ હોય ને, અહીંયા જ બેઠો છું હું, બીજે ક્યાં ભાગી જવાનો?
હા, તો પણ એક શરત. જુઓ મારા દાગીના તો જુઓ તમે. હા જુઓ,
હા હા હા.
મારા પાંચ લાખના દાગીના છે, બરાબર?
હમ
ત્રણ આ ત્રણ તોલાનો સેટ છે, ચાર ચાર તોલાના પાટલા છે અને બબે તોલાની વીંટીઓ છે, બરાબર?
સારું, વાંધો નહીં, તે છે.
એટલે આ દાગીના બધા ધોઈ નાખજો, પણ એક શરત ઉપર.
હા બરાબર. એમાં શરત શું બેન, તમારી શરત શું છે?
હા, કારણ કે અત્યારે આ જમાનામાં કોઈના ઉપર વિશ્વાસ કરે એવો નથી.
અને બેન હું કાંઈ એવો માણસ લાગુ છું?
પણ આ તો તમે હાજરીમાં રૂબરૂ ઘરે આવ્યા છો અને આંખોની સામે જ તમે આ ઘરેણાં ધોવાના છો, પણ તોય મારે તમારા સામે છાતી ઉપર બેઠી અને આ ઘરેણાં ધોવડાવવાના છે, એટલા માટે તમે મને પહેલા એડવાન્સમાં દસ હજાર રૂપિયા આપો તો પછી ઘરેણું ધોવા આપું તમને.
હા,
બોલો, સ મંજૂર?
એમાં હવે તમારે અઢી લાખના છે ઘરેણા કે દસ પાંચ લાખના કીધું ને? હા
પાંચ લાખના ઘરેણા કાકા, તમને ખબર નથી પડતી હજી? આ મારા પતિએ કરાવડાવ્યા અને મારા પિયરમાંથી આવેલા ઘરેણા છે.
તમે હા હા તમને હા તમને વિશ્વાસ નથી આવતો હો બેન, તમને મારી ઉપર વિશ્વાસ નથી આવતો.
હા હા, જોઈ લો, આ મારા દાગીના જુઓ.
હમ હા છે ને, બે અઢી લાખના ઘરેણા છે, એમાં આપણે દસ હજાર માંગે છે ને ડિપોઝિટ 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 પેટે ને.
હા
લ્યો બેન, હા છે ને, આ લ્યો દસ હજાર રૂપિયા રાખો.
હા, પૂરા દસ હજાર.
હા, અને મને દસ હજાર પૂરા હો ભાઈ, પૂરે પૂરા દસ હજાર ઘણી વાર તો હા
હા, અને આ જોઈ લો મારા દાગીના, બ્રેસલેટ છે ને સાડા ત્રણ તોલાનું છે, અને ધોઈ નાખજો હારું હો, બરાબર વ્યવસ્થિત, કારણ કે તમે અહીંયા જ રૂમમાં જ બેઠા છો ને, ધોવો છો ને?
એ મને ખબર છે. હા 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 રૂમમાં જ બેઠો, પણ ભલે ને બેન, હું થાક્યો પાક્યો આવ્યો છું, કારણ કે આમાં છે ને કલાક દોઢ કલાક વહી જશે.
હા હા, એ તો મને ખ્યાલ આવી ગયો કે ચા પાણી પીવા છે ને.
હા, ચા પાણી પીવા
હા, એ તો હું હમણાં ચા તમને બનાવીને આપું છું, તમે ઘરેણા ધોવાનું ચાલુ રાખો અને કેવા સરસ મજાના ધોજો હો.
તારે અને દસ હજાર તમને બેન, હા દસ દસ હજાર રૂપિયા મેં તમને આપ્યા છે.
હા હા હા, દસ હજાર મને. હા હા હા.
હાલો, અત્યારે થોડીક તમે છે ને ચા પાણી કાંઈક કરી દો ને તો વધારે હતું, કારણ કે અમે કેટલા જણાના ઘરેણા ધોઈ ધોઈને સવારથી સાંજ સુધી થાકી ગયો.
હમ. હા તો ચા. હા, પણ તમે બોલો ઓછું, ચા કરીને પાઉં છું બાપા, તમે તો બોલો છો બહુ.
આ તો તમને વિશ્વાસ.
તો બોલ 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 બહુ કરો છો. કહું તો શું, તમે ચા કરીને પાવ, તમે ઘરેણા ધોવાનું ચાલુ કરો, હું ચા બનાવવા જાઉં છું, બરાબર?
હાલો
હા, તો ધોવાનું ચાલુ કરજો, ઓકે? હા, અને કેવા સરસ મજાના ધોવો હો.
ધોઈ નાખું આ એકલા બેન, તમારું ચમકાવી દઈશ, એકલો ચમકાવી દઈશ.
હા.
ઓલા રૂમમાં ગયા છે ને, હવે આ મોકો છે. હાલો હવે પોબરા ભાગી જવું પડશે. મોકો છે, એ ચા બનાવીને હું આમ ભાગી જાઉં. હા છે ને, પાંચ લાખના ઘરેણા છે, કારણ કે દસ હજાર તો એને આપ્યા, એને વિશ્વાસ પેટી ગયો બેનને, એટલે આપ્યા ઘરેણા. હાલો હવે મારે મુઠ્ઠીઓ વાળીને છે ને ભાગવા ત્યારે.
આ તો ધીમા તાપે મેકી છે, પણ આ ઓલો એ ઘરેણા વાળો શું કરે છે? લાવ જોવા તો જવા દે મને. હે માં માતાજી, આ ઘરેણા વાળો ચો ગયો? એ દેવા રે દેવા, ઘરેણા બધા લઈને વયો ગયો. અરે રે રે ભગવાન, એ ભગવાન, હાય હવે શું કરું? મારા પતિને શું હું હવે એને શું સમજાવું? હું આવશે તો. એ ભગવાન, આઈ ગયા તમે?
હા હા હવે
તમે મને બહુ શીખમણ આપતા હતા ને કે કોઈ અજોડ્યો વ્યક્તિ આવે તેને દાગીના નો આવતી, આ નો આવતી, પણ મને તમારા કરતા બુદ્ધિ વધારે છે.
હા આપી તો પડ્યા. હા
ભલે તમે મારા કરતા દિવાળી વધારે જોઈ, પણ તમારા કરતા બુદ્ધિ મારા વધારે છે.
હા
જો એના પાછી મેં દસ હજાર રૂપિયા પેલા એડવાન્સમાં લીધા અને પછી મેં કીધું લાવ હું ચા બનાવવા જાઉં, એટલામાં તો ઓલો ઉલ્લુ બનીને વયો ગયો. લે તો
એની આગળથી દસ હજાર રૂપિયા લઈ લીધા, તો ઓલા ઘરેણા તમે એને ક્યાં આપ્યા?
તો એને મેં ઓલા ખોટા હતા ને ઘરેણા બધા બગસરાના, કુલ થઈને પાંચસો સાતસો ના હશે બસ.
હા, ઓલા બગસરા. હા હા સર, અને એની બદલે
અને અસલી હોનાના તો આપણી તિજોરીમાં લોકરમાં પડ્યા છે.
જોયું?
તો
હા, મારી વહુ, હા, ઓલો યાદ કરશે તમને.
હા, મારો બેટો મને ઉલ્લુ બનાવવા આવ્યો તો બોલો.
હા, ઓલો બનાવવા આવ્યો હતો. હા
તારા એને ખબર નહીં કે હું પોકેલી માયા છું, તું શું મને ઉલ્લુ બનાવતો તો?
હા હા
તારા જેવા તો હત્તર ગયા અને હત્તર આયા.
હા, જોયું?
મેં તમને નહોતું કીધું કે તમને વેચીને ચણા ખાઈ જાઉં હું?
હા હા, રો ભાઈ, આજે આજકાલમાં છે ને હા છેતરાવું ન જોઈએ.
તો પછી તારા હમ
હા,
હા, આપણે ને હવે આવો ધંધો ચાલુ કરી દઈએ એટલે આપણે રૂપિયે રૂપિયા થઈ જાય કા?
એ તો કોક દી થાય ના, તો દસ હજાર આવ્યા.
હા, તો લાવો દસ હજાર, હવે શોપિંગ કરવા જવું પડશે.
હાલો રાખો હવે દસ હજાર. હા, આ શોપિંગ કરવા જાશું.
અને તમારા દર્શક મિત્રોને કહી દો કે તમે છેતરાતા નહીં હવે આ ખોટા ઘરેણામાં.
હા, મારી આ દર્શક મિત્રો, હા, મારી વહુ તો હોશિયાર છે, પણ તમારા ઘરે કોઈ આવો અજાણ્યો પુરુષ કોઈ આવે એમ કે કે છે ને આ આ તમારા ઘરેણા ધોવા છે, તો એ છેતરાતા નહીં. આ મારી વહુ તો પાકી છે અને દસ હજારની અમુકને ઓલાને છેતરી ગયો, એ યાદ કરશે કે આ કોઈ બેન મને ભટકાણા હતા, હજી એ આ ચોરને માથે મોર પડી ગયા. આપણા ઘરમાં કમઠાણ આવવાની હતી ને, આપણા ઘરમાં કમઠાણ, હા કમઠાણ કયો કે કઠણાઈ કયો, કમઠાણ છે.
કઠણાઈ શેર માટે સવા શેર હું તો
હા, કમઠાણ. હવે હા હા, મારા ઘરમાં નકર કમઠાણ બેઠા, મારા દાગીના વ્યાજ, પણ હા રોવું પડે.
હા, તો માથે હાથ દઈને રોવું પડે, તો આ ટોપી ઉતરી જાવ પછી.
હા હા, એ તો ઉતારી પણ થઈ તો કાંઈ કે દસ હજારના ઘરેણા વયા જાય.
તો
તો ભાઈઓ બહેનો, આ ફક્ત તમને વીડિયો આ ચેતવવા માટે વિડીયો બનાવ્યો છે. મારી પત્ની તો હોશિયાર છે, પણ તમારી પત્ની જો હોશિયાર ન હોય ને તો એને છે ને આવા અજાણ્યા પુરુષને ઘરેણા ધોવડાવવા આપતા નહીં, આપતા નહીં. આ વિડીયો એટલે જ બનાવ્યો છે આપની માટે જ, તે ખાસ તમારી માટે. જો આ તમને વિડીયો ગમ્યો હોય ખાસ લાઈક કરો, શેર કરો.
તો લાઈક કરો, શેર કરો.
અને હવે પછી અમારા છે ને આવા જ તે અમારા પતિ પત્નીના ગરબા ગોટાળામાં નવા નવા વિડીયા તમને જોવા મળશે. આવજો ત્યારે, રામ રામ. દરેકને મા ભવાની અને મા મોગલ રક્ષા કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, આવજો ત્યારે, રામ રામ.
આ તમે મારા માટે ચશ્મા બહુ મોટા લાયા, આ વખતે નાના લઈને આવજો હો.
હા હા, એ તો આ તો મારા છે તે તો.
હા હા, તો હવે તમે મારા માટે નેના મસ્ત મસ્ત ફર્સ્ટ ક્લાસ ચશ્મા લઈને આવજો.
આ તો દર્શક મિત્રને કહી દો, આવજો હવે નવા વિડીયા લઈને આવશો પરિવાર.
ઓકે,
તો આ વિડીયો અમારો જોજો હો, જોજો. પાછા આ કરી કરજો.
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
આવજો, રામ રામ.
有人。
કેટલા મિનિટ?